હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું મમરા ચોકલેટ બરફી. તો મમરા ચોકલેટ બરફી બનાવવા માટે કેટલી સામગ્રી જોશે તે આપણે જોઈ લઈશું અને કેવી રીતે બનાવવાની. આપણે આ 1.5 બાઉલ મમરા લેવાના છે, અડધો બાઉલ ચોકલેટ લેવાની છે. આ વ્હાઈટ ચોકલેટ લીધી છે ને આવી રીતે મેં ખમણી લીધેલી છે. અને એક બાઉલ આપણે મિલ્ક પાવડર લેવાનો છે. એક બાઉલમાં થોડો ઓછો છે એમ. એક બાઉલ આપણે કોપરાનું છીણ લેવાનું છે. આ સૂકું કોપરું હોય ને એને આવી રીતે મેં ક્રશ કરી લીધેલું છે. અડધો બાઉલ આપણે ખાંડ લેવાની છે, કેમ કે ચોકલેટ છે ને મમરા છે, એટલે ચોકલેટ છે અને મિલ્ક પાવડર છે. મિલ્ક પાવડર પણ મીઠો હોય અને ચોકલેટ પણ મીઠી હોય, એટલે ખાંડ ઓછી નાખવી પડે. ને આ 5થી 6 એલચી છે ને આ પિસ્તાનો ભૂક્કો છે ને 2 ચમચી મલાઈ નાખવાની. તો હવે કેવી રીતે બનાવવાનું તે આપણે જોઈ લઈશું. આપણે ગેસે નહીં પેટાવવો પડે ને એમનેમ જ બરફી બની જશે. પહેલાં આપણે મમરા ક્રશ કરી લેવાના. મમરાને ને આ કોપરાને તમે જો તૈયાર રેડીમેડ કોપરાનું છીણ ઓલું આવે છે ને વ્હાઈટ, એ લેતા હોય ને તો તમારે આમાં ભૂકો નહીં કરવો પડે, ડાયરેક્ટ નાખી શકશો. આ મારે ઘરનું છે એટલે કાચલી આવે ને એ, ને મેં એના આવી રીતે ખમણી લીધેલી છે, તો એ આપણે થોડુંક ક્રશ કરવું પડશે. મમરા અને કોપરાનું છીણ મેં એવી રીતે ક્રશ કરી લીધું છે. જો મસ્ત પાવડર જેવું તૈયાર થઈ ગયું છે. હવે એમાં આપણે ખાંડ નાખી દઈશું. મમરા અને આના ભાગની જ નાખવાની છે. મેં 3 ચમચી ખાંડ લીધેલી છે ને આ ચોકલેટ પણ આમાં નાખી દેવાની. આ મિલ્ક પાવડર આપણે એલચી આવી રીતે છોલીને નાખશું. બધી એલચીને આમ છોલી નાખીએ, હાથથી છોલીને જ ડાયરેક્ટ આમાં નાખતું જવાનું. એમનેમ પણ નાખી શકો, પણ છોકરા હોય ને એને ભાવે નહીં. હવે આને પાછું ક્રશ કરી લઈશું આપણે. મસ્ત બધું આપણું ક્રશ થઈ ગયું છે. હવે એક બાઉલમાં આપણે કાઢી લઈશું એને. હવે એમાં આપણે મોટો એક ચમચો મલાઈ નાખશું. અત્યારે આપણે મોટો એક ચમચો નાખેલી છે, પછી ઘટશે તો પાછી નાખશું. પહેલાં થોડીક નાખવાની એમ, ચોકલેટ છે એટલે એટલી બધી ન જોઈએ.
હજી આપણે થોડીક નાખવી પડશે. પાછી આપણે એક ચમચી નાખી છે. એમ થોડી થોડી કરીને જ લેવાની, એકસાથે નહીં લેવાની. નાખતું જવાનું, આમ મિક્સ કરતું જવાનું. કે આપણે ઘી નાખશું, એનાથી શાઇનિંગ બહુ મસ્ત આવશે. મસ્ત એનાથી શાઇન આવે. આ મસ્ત આપણું લોટ બંધાય ને એવું બંધાઈ જવું જોઈએ, તો તમારી બરફી મસ્ત થશે. આમ કરીએ ને તો આમ ઘી નીકળતું હોય એવું થઈ જવું જોઈએ. હવે આપણું આ તૈયાર છે. આપણે એક ટ્રે કે થાળી કે ગમે એ લઈ લેવાનું. પ્લાસ્ટિકનું આવું ડબ્બું હોય ને મીઠાઈનું, એ પણ ચાલે, એમાં પણ મસ્ત થઈ જાય. આપણે અત્યારે એમાં જ કરશું. જાડી પતલી તમારી રીતે તમે કરી શકો, આમાં એવું નહીં કે પતલી રાખવી કે જાડી રાખવી કે એવું. મસ્ત આપણી સેટ થઈ ગઈ. હવે એની ઉપર પિસ્તાની કતરણ નાખશું. આવી રીતે દબાવી દેવાની, પિસ્તાથી મસ્ત લાગે. હાથથી આમ દબાવી દેવાની.
હવે આને 1થી 1.5 કલાક માટે સેટ થવા રાખી દઈશું, એટલે મસ્ત પછી આપણે પીસ પાડશું એને. હવે એને રહેવા દઈશું, બહાર જ રહેવા દઈએ તો પણ ચાલે. તૈયાર છે આપણી મમરા ચોકલેટ બરફી. જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો.